કેન્દ્રીય આરોગ્ય સચિવ પુણ્ય સલિલા શ્રીવાસ્તવે નોન કમ્યુનિકેબલ બીમારીઓની રોકથામ માટે સરકાર દ્વારા લેવાયેલ પગલાઓની માહિતી આપી. કેન્દ્રીય આરોગ્ય સચિવ પુણ્ય સલિલા શ્રીવાસ્તવે તાજેતરમાં મગજ સ્ટ્રોક અને અન્ય નોન કોમ્યુનિકેબલ બીમારીઓની રોકથામ માટે કેન્દ્ર સરકાર દ્વારા લેવામાં આવેલા પગલાઓની વિગતવાર માહિતી આપી. એનસીડીએસ જેમ કે હૃદયરોગ, ડાયાબિટીસ, મગજ સ્ટ્રોક અને કેન્સર વિશ્વમાં અને ખાસ કરીને ભારતમાં મરણને કારણે આકસ્મિક રોગો બની ચૂક્યા છે. આ બીમારીઓની વધતી જઈ રહેલી એડમિશનને ધ્યાનમાં રાખતા સરકારે જુદા જુદા ઉપાય હાથ ધર્યા છે, જેથી આ રોગોના રોગીઓને નિયંત્રણમાં લાવી શકાય. પુણ્ય સલિલા શ્રીવાસ્તવે આ બીમારીઓની ઓળખ અને પ્રારંભિક અટકાવ માટે સક્રિય કોશિશો પર ભાર મૂક્યો. આ માટે સરકારે આયુષ્યમાન આરોગ્ય મંદિર જેવી પહેલો શરૂ કરી છે, જે મગજ સ્ટ્રોક અને અન્ય એનસીડીએસની ઓળખ, સ્ક્રીનિંગ અને મેનેજમેન્ટ માટે વિશિષ્ટ સેવાઓ પ્રદાન કરે છે. આયુષ્યમાન આરોગ્ય મંદિર એ ભારતભરના આરોગ્ય કેન્દ્રોની એક નેટવર્ક છે, જે લોકોને આ બીમારીઓથી જોડાયેલા ખતરો ધરાવતા લોકોને પ્રાથમિક ચકાસણી, આરોગ્ય તપાસ અને પ્રત્યેતા સારવાર પ્રદાન કરે છે. સરકારે એનસીડીએસ સાથે જોડાયેલા ખતરો નિયંત્રિત કરવાના પ્રયાસમાં આરોગ્ય સંકેતો, ખોરાક અને જીવનશૈલી, શારીરિક સક્રિયતા અને તમાકુનો ઉપયોગ પર ભાર મૂક્યો છે. લોકોમાં આરોગ્યપ્રદ જીવનશૈલી અપનાવવાની માહિતગારતા માટે વિવિધ જાહેર સ્વાસ્થ્ય અભિયાન, વર્કશોપ અને શિક્ષણ કાર્યક્રમો શરૂ કરવામાં આવ્યા છે. શ્રીવાસ્તવે આ વાત પર ભાર મૂક્યો કે નિયમિત રીતે નિરીક્ષણ અને સમયસર ચિકિત્સા એ એનસીડીએસની અટકાવ અને તેમના પ્રત્યેક ઝટકાનો પ્રભાવી મેનેજમેન્ટ માટે જરૂરી છે. સરકારની દ્રષ્ટિએ મુખ્ય તત્વો પૈકી એક મુખ્ય તત્વ એ આરોગ્ય પ્રણાલીને મજબૂતી આપવા માટેનું છે. તે લોકોને, ખાસ કરીને દૂરસ્થ વિસ્તારમાં વસવાટ કરતી જનો, આરોગ્ય સેવાઓ સુધી પહોંચ આપવા માટે કામ કરી રહી છે. આયુષ્યમાન ભારત યોજના, જે રોગીઓના ચિકિત્સાના ખર્ચને ઓછું કરવા માટે નાણાકીય સહાય પ્રદાન કરે છે, આ યુદ્ધમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. પુણ્ય સલિલા શ્રીવાસ્તવે એનસીડીએસના નિવારણ અને મેનેજમેન્ટ માટે સમુદાયની ભાગીદારીના મહત્વ પર પણ ચર્ચા કરી. આ ક્ષેત્રમાં આરોગ્ય, શિક્ષણ અને સ્થાનિક સરકારો સહિત વિવિધ સેક્ટરો વચ્ચે સંકલિત પ્રયાસોની જરૂર છે. તેમણે જણાવ્યું કે નિવારણ એ એનસીડીએસ સામે લડવામાં શ્રેષ્ઠ સાધન છે અને સરકારના ઉપાયોનો હેતુ લોકોને, સમુદાયોને તેમના આરોગ્ય અને સુખ શાંતિ માટે સક્રિય બનાવવાનો છે. આ રીતે કેન્દ્ર સરકારના મલ્ટીફેસિટેડ અભિગમ દ્વારા મગજ સ્ટ્રોક અને અન્ય નોન કમ્યુનિકેબલ બીમારીઓની અટકાવ માટે અનેક ક્ષેત્રોમાં સર્વગ્રાહી વિચારધારા અને આરોગ્ય સેવાઓ આપવામાં આવી રહી છે. રાજ્યના આરોગ્ય પ્રણાલીની મજબૂતી અને પ્રજા વૃદ્ધિમાં વધારો કરીને સરકાર આ પ્રકારના રોગોની વૃદ્ધિ પર કાબૂ મેળવવા માટે પ્રતિબદ્ધ છે.
We have various strategies under the Ayushman Bharat for the purpose. A lot of research is also being done by the Department of Health Research and ICMR to develop stroke care pathways with the research and innovation strategies that we have, and by developing good stroke care packages under the Pradhan Mantri Jan Arogya Yojana scheme, I'm sure we will be able to tackle the problem of stroke.